गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरूर साक्षात् परब्रह्म तस्मै श्रीगुरुवै मह सहजानन्द दयालु सह जनान्द दयालु बाला સાળંગપુર કષ્ટભજન દેવ હનુમાનજી મંદિરના બાળ હનુમાન ભક્ત આર્યુરુ પૂર્ણિમા પૂજન કરી ગુરુ ઉજવણી કરી ગુરુ નિમિત્તે આજે સમગ્ર રાજ્યના તમામ ગુરુ આશ્રમ પર લોકો પોતાના ગુરુનું પૂજન કરી દર્શન કરતા હોય છે ત્યારે આજે સાળંગપુર ધામના સૌથી નાના ભગત એટલે કે આર્યન ભગત કે જેઓ સાણંગપુર હનુમાનજી મંદિરના શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ સ્વામીના શિષ્ય છે અને આજે તેઓ શ્રીલંકાના પ્રવાસે છે ત્યારે આર્યન ભગતે તેમની પ્રતિમાની પૂજા કરી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી હતી ત્યારે આવો સાંભળીએ શું કહી રહ્યા છે ગુરુ પૂર્ણિમા વિશે આર્યન ભગત ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવુ મહેશ્વર ગુરુર સાક્ષાત પર નમ ગુરુ વિના નથી જીવન સાકાર ગુરુ છે સફળ જીવનનો આધાર ગુરુને ગુરુ પ્રણામ આજે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર અને પાવન દિવસ છે તો ઓલી જે ગુરુ પૂર્ણિમા હતી ત્યારે મારા ગુરુ આફ્રિકા નિવાસી હતા અને આજે પણ મારા ગુરુ ઓસ્ટ્રેલિયા નિવાસી છે તો આજે મેં મારા ગુરુનું પૂજન એક સુંદર મજાના મારા ગુરુનું પ્રતિબિંબ છે એની અંદર મેં કર્યું છે જેનાથી મારા ગુરુના મને આશીર્વાદ પણ મળે અને આજે મેં ગુરુ પાસેથી મારા ગુરુની વંદના કરી છે